નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના આરસી દત્ત રોડ ઉપર આવેલા આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટર પ્રિવેન્ટિવ અને પર્સનલાઇઝ જીનોમિક્સ બ્રાન્ડ જીનસૂત્રનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. મનુષ્યના જનની તપાસ કરીને જીવનશૈલીને લગતા અને હૃદયરોગ સહિતના રોગની આગોતરી જાણકારી મેળવીને આ રોગને અટકાવી શકાય છે. Indian Diabetes and Cardio Metabolic એસોસિએશનના પ્રમુખ ડોક્ટર આકાશ સિંહ અને ડોક્ટર કમલદીપ ચાવલાના નેતૃત્વ હેઠળ આયુષ્યમાન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટરે અભૂતપૂર્વ પ્રિવેન્ટિવ અને પર્સનલાઇઝ જીનોમિક્સ બ્રાન્ડ જીનસૂત્રના શુભારંભની જાહેરાત કરી હતી. આ પહેલ એ ક્લિનિકને ભારતના પ્રથમ હાર્ટ અને વેલનેસ સેન્ટર્સમાંનું એક બનાવે છે, જે તેની પ્રેક્ટિસમાં જીનોમિક્સના અભ્યાસમાં ઊંડાણપૂર્વક કરવા માટે એકીકૃત પણ કરે છે.
આજે અમે બરોડા બેઝડ ઓર્ગેનાઇઝેશન આઈડીસીએમ એન્ડ આયુષ્માન હાર્ટ સેન્ટર અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે જીન સૂત્ર, જે આપણું ઇન્ડિયાનું પહેલું બ્રાન્ડ છે for genetic testing for heart diseases and lifestyle modification. Lifestyle diseases, diabetes, obesity, dyslipidemia, જેવું કે મેદસ્વીતા, કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ અને એના માટેનું જેટલી બી બીમારીઓ હોય એનું જેનેટિક પ્રિડિક્શન થઈ શકશે કે તમને માઇલ્ડ કેટેગરીમાં છો, મોડરેટ કેટેગરીમાં છો કે સિવિયર કેટેગરીમાં છો અને આગળ કઈ રીતના એની ટ્રીટમેન્ટ મોડિફાઈ કરવી જોઈએ. આ ટેસ્ટ તમે પોતે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો, ફક્ત કાં તો 9512877999 આ નંબર પર અથવા info@genesutra.com email પર બી તમે ઈમેલ કરીને ટેસ્ટિંગ બુકિંગ કરી શકો છો. બ્લડ ટેસ્ટ તમારા ઘરેથી કલેક્ટ થઈ જશે. 3 અઠવાડિયામાં રિપોર્ટ ઘરે આવશે અને એ રિપોર્ટ સાથે તમે ફ્રી જેનેટિક કાઉન્સિલરને ઓનલાઈન મળી શકો છો અથવા અમારા ડૉક્ટર્સ, કાર્ડિયોલોજિસ્ટને મળી શકો છો. એ તમને પ્રોપરલી ગાઈડ કરશે. આ કન્સેપ્ટને અમે પેન ઇન્ડિયા રેપ્લિકેટ કરવા માંગીએ છીએ. શરૂઆત વડોદરાથી કરી છે અને ગુજરાતભરમાં આપણે એક્સપાન્ડ કરીશું સૂન. અને અમારું બધું તંત્ર એફડીએ એપ્રુવડ અને વેલેટિક્સ લેબોરેટરી હૈદરાબાદ દ્વારા સંચાલિત કરવામાં આવી રહ્યું છે. The brand is Gene Sutra, easy to remember, www.genesutra.
Vadodara શહેરના આરસી દત્ત રોડ ઉપર આવેલા આયુષ્યમાન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટરે જીનસૂત્રનું લોન્ચિંગ કર્યું. એની માહિતી આપતા Indian Diabetes and Cardio Metabolic એસોસિએશનના પ્રમુખ ડોક્ટર આકાશ કુમાર સિંહ અને ડોક્ટર કમલદીપ ચાવલાએ જણાવ્યું હતું કે વ્યક્તિને બીમારી થાય એ પહેલાં જ જો રોગની જાણકારી મળે તો તેને નાથી શકાય છે. એટલું જ નહીં, પરંતુ એના માટેનો ચોક્કસ સમય પણ લઈ શકાય છે. વ્યક્તિ આ ટેસ્ટ માટે બ્લડ સેમ્પલ આપવા માટે મોબાઈલ ફોન કરીને પણ સંપર્ક કરી શકે છે.
કરવા માટે જે કે ઇન્ટરેસ્ટેડ પર્સન છે એ આ નંબર ઉપર કોલ કરે અથવા એ મેલ કરે તો એમને એક will issue a form. A form ભરવાથી એમને ખ્યાલ આવશે કે એમને શું શું પ્રોબ્લેમ હોઈ શકે અને એમાં કેવા ટેસ્ટની રિક્વાયરમેન્ટ છે અને એ ટેસ્ટ અમે એને સજેસ્ટ કરીશું અને એકોર્ડિંગલી એ ટેસ્ટ કરીને પછી અમે જાણી શકીશું અને જે પર્સન છે એ જાણી શકશે કે એમનું ફ્યુચર રિસ્ક કેવું છે એ પર્ટિક્યુલર કન્ડિશનનું જેના આપણે ટેસ્ટ નક્કી થયું છે. તો આ જે ટેસ્ટનું કોણ નક્કી કરશે, એ ફોર્મ એ જ ભરીને આપશે, જેમાં ફેમિલી હિસ્ટ્રી હશે અને બધા ક્વેશ્ચન્સ હશે, જેમાંથી અમે ખ્યાલ આવશે કે અમને આ પ્રોબ્લેમ થવાના ચાન્સીસ છે. અને કોઈ સ્પેસિફિક પ્રોબ્લેમ માટે એને જો ટેસ્ટ કરવું હોય તો એ મેન્શન કરી કે અમે આ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરવું છે, તો અમે એ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરી લઈશું. આવી રીતે અમુક દવાઓ માટે પણ ઇફેક્ટિવ છે કે નથી એ જાણવા માટે અને ન્યુટ્રિશન માટે પણ અલગ અલગ ફોર્મ્સ છે. બેસિકલી ઇન્ટરેક્ટ કરીશું અમે પર્સન સાથે કે એને શું એક્ઝેક્ટ એની નેચર ઓફ શું પેથોલોજી છે કે શું બીમારી છે કે શું પ્રોબ્લેમ છે અને એના હિસાબે ટેસ્ટ ડિસાઇડ કરીને અને we will tell the person કે આ ટેસ્ટ તમારા માટે જરૂરી છે. If એગ્રીઝ તો અમે આ ટેસ્ટ કલેક્ટ કરાવીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.